અજ મુકે યાદ સજણ જી આજી એ અદા સલડે આયર લાઈ મુકે યાદ દડવાજી આજી Mota dadva આજી અજ જીહ દલડી અમજી માવો અમુક છલડે આયર લાઈ આયલડી મુજી માવ માવ ઓહો છલડે આયર લાઈ મુકે યાદ બિંદડ પાજી લડતા જાન લાઈ મુકે યાદ સજણ જી આજી હિંદારડી ડાંગ બાબરદારડી ડાંગ જી દલડી મુજી મા ઓ મુકે છલડે આયર લાઈ આયલડી રે માઓ. વાહ ઠેકરીયું વાહ વાહ ઓ છલડે ખાતિર મુઈજી દારા રી દા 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 હા ઓ છલડે ખાતિર મુઈ મોત દલડી આય ફસાઈ રે ઓ છલડે આય ખાતિર મુઈ છલડે તા ખાતિર પ્રીતિ છલડે રે પિંડ મોહિતી મોત દલડી આય ફસાઈ જીજલ જીજલડી મુજી માવો અમુક છલડે આય રોલાઈ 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 રોલાઈ.
આ છોકરાનું શું નામ છે? યસ. હા, યસ નામ છે. યસ એટલે હા હા, બહુ શોખીન માણસ, સંગીતનું તાલનું શોખીન માણસ છે યાર. અહીંયા દળવાના છો? હે, ઓહો, તબલું વગાડે કા? વાહ, એમ? અરે વાહ વાહ, એ તો તો વગાડે ને બાપા. ભૂપત પેન્ટર કા? હા વાહ, પેન્ટર પરિવારમાંથી આવે છે. આમાં મેં ભૂપતભાઈનું નામે લખેલું વાંચ્યું તો મેં કીધું કદાચ આવશે, પણ હમણાં બેનબાએ વાત કરી કે નાદુરસ્ત તબિયતના કારણે નથી આવ્યા. બહુ મોટું નામ છે અને કલાકારોની બહુ ઇજ્જત કરે છે ભૂપતભાઈ. એટલું નહીં, સેવાએ કરે છે. આશા રાખું આ છોકરો યશ યશ મેળવે. યશ છે ને, યશ મેળવે. આપણે આશીર્વાદ આપી, બીજું તો શું આપી શકીએ? હે, રાજકોટથી આવ્યો કા? રાજકોટ રંગીલું શહેર હો. હા, ઓ સજણે ખાતિર મુઈ દારા રી દા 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 દા. ઓ સજણે ખાતિર મુઈ મુત જાન પૈજી અજલાજી, સજણે ખાતિર મુત જાન પૈજી બાબા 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 જલડી મુજી માવો ઓ મુત ખતડે આયલ લાઈ આયલડી રે એ. વાહ છોકરા, આ છોકરો ક્યાંનો લાવ્યો ભાઈ? અચ્છા અચ્છા, અરે ઇબ્રાહિમ ખોંભડીનો દીકરો, વાહ યાર, ક્યાં બાત, બહુ સારું, વાહ વાહ. આ કચ્છથી આવ્યા બધા બેન્જો માસ્ટર અમારે મુસ્તાક ઠેઠ મુંબઈથી. આ ઉસ્તાદ છે જખૌનો છે, હસિયાનો ચેલો છે. હસિયો જે અમારી દુનિયાનો એક એક નંબરનો તબલાવાદક, એનો ચેલો છે. અને આ અમારે ઢોલક નવાઝ ખોંભડી ગામ. હે, દાદા મેકરણનું જન્મસ્થાન સ્થળ છે ખુંબડી, જ્ઞાન છે, બહુ સારું છે. અમારે સાધુરામ, સાધુનો દીકરો મજીરા દ્વારા ભજન કરે યાર. સાધુ છે ને, ભજન કરે. આજની વતર પાર દે તાળે કઈ તવાડ, હારી હર સંભાર્યા સર્યા ત્યાં સંગાર, એ વસી પો મુજા યાર, તું તવેશ કરી વસણ જા. આ બીજું ગીત એક કચ્છી જે ગુજરાતી પિક્ચરમાં પણ આવ્યો. આ છલડો હેલારામાં આવ્યો. હા, પણ નારાયણ અમારે કહેતા કે બેટા આપણે પિક્ચરમાં નહીં ગાવાનું. નારાયણ બાપુ સંત હતા ને, નગર બાપુને તો દુનિયાની ઓફર આવી હતી. પિક્ચર લાઈનવાળા આશ્રમમાં આવતા કે બાપુ તમે કહેતા હો તો અમે અહીંયા રેકોર્ડિંગ કરી જાય. પણ એ તો નારાયણ હતા. નારાયણને ક્યાં નાણાં સાથે વ્યવહાર હોય, આમે સાધુને સંગ્રહ હોય જ નહીં ને. હા, અચો પખી પરદેશીડા, એ મુજા પરદેશી. આ જો છોકરા બધા હાથ ઊંચા કરે છે એનું કારણ છે એ મોબાઈલમાં જોતા હશે, મને એવું લાગે. હે, આમ મોબાઈલ પ્રમાણસર એનો એનું જો હિસાબે જો વપરાશ થાય તો સારું, નકર બહુ ખરાબ છે મોબાઈલ. યાદ રાખજો સાહેબ, આ મોબાઈલ છે એટલી મને તમને તકલીફ આપવાનું પ્રમાણસર ઠીક છે. નાના છોકરાઓને તો આપતા જ નહીં યાર, કારણ કે જે મોબાઈલ જેણે બનાવ્યું છે ને એ એના અઢાર વર્ષ સુધી એના દીકરાને મોબાઈલ નથી આપ્યો. અને આપણે છ મહિનાનો, દસ મહિનાનો, બે વર્ષનું બાળક હોય, મા પોતાનું કામ કરતી હોય અને એ રડતો હોય તો એને મોબાઈલ પકડાવી દે, તો મોટામાં મોટું નુકસાન છે મોબાઈલ. હાવ સાદું રાખવાનું. આ વર્ષ મને પંદર થયા, પંદરસોમાં લીધો, હજી આમને આમ છે. જુઓ હાર્યો મારી પાસે, આમાં કાંઈ નુકસાન નહીં, નહીં નફો નહીં નુકસાનના ધોરણે. આજે તો કેવા કેવા મોંઘા, વિચાર કરો, દોઢ લાખ બે લાખના મોબાઈલ, આઈફોન, એપલ, એપલ એટલે સફરજન થાય. ભૂપત બાપુ.